જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે તેલી ગુવાનું શાક બનાવશું. તો જો આપણે અહીંયા ગોવાર ધોઈને સારી રીતે બીટી લીધા છે. અહીંયા લસણની ચટણી મસાલા રેડી કરી લીધી છે અને અહીંયા આપણે રાઈ, જીરું, મરી અને મેથીના દાણા અને હિંગ લઈ લીધી છે અને વઘાર માટે મીઠો લીમડો પણ લઈ લીધો છે. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે વઘારીશું શાક. તો ગેસ ઉપર કુકર મૂકી દીધું છે તપવા અને હવે આપણે જરૂર પ્રમાણે લઈ લેશું તેલ. તેલ તપે એટલે આપણે તેમાં રાઈ, જીરું, મરી અને મેથીના દાણા નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે તો રાઈ, જીરું, મેથી ને મરી નાખી દઈશું અને હવે તેને આપણે ઢાંકી લેશું. અને અહીંયા શાકમાં નાખવા માટે થોડો ગોળ પણ લઈ લીધો છે. થોડું ગોળ પણ નાખીએ તો શાકનો ટેસ્ટ સરસ લાગે, તીખું મીઠું. અને આપણે બાફીને શાક નથી બનાવતા, કાચું બનાવે છે. બાફવાથી તેનો શાક ફીકું પડી જાય છે, ટેસ્ટમાં થોડો ફરક પડી જાય, એટલે આપણે ડાયરેક્ટલી કાચું શાક વઘારીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા હવે રાઈ ને જીરું કકડી ગયા છે તો આપણે અહીંયા નાખીશું હિંગ, મીઠો લીમડો અને હવે આ ચટણી છે તે નાખી દઈશું. બંધ કરી દઈશું થોડી વાર માટે, જેથી કરીને વઘાર અંદર જળવાઈ રહે. અને હવે તેને આપણે સારી રીતે સાંતળી લેશું ચટણીને. લસણ જરા પણ કાચું ન રહે, પાકી જાય મસાલામાં અને મસાલા પર સારી રીતે મિક્સ થઈ જાય અને રીતે પણ તેલમાં <coughs> સસડી જાય. થોડી વાર માટે આપણે આવી રીતે હલાવતા રહીશું. અને હવે આપણે જો ચટણી બરાબર સતળાઈ ગઈ છે. હવે આપણે નાખી દઈશું ગોવાર. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
ચોટી ન જાય તરિયામાં, ખાસ ધ્યાન રાખવાની, નકર દાજી કે સ્મેલ આવશે શાકમાં, શાકનો ટેસ્ટ સરસ નહીં આવે. તો જો ફ્રેન્ડ્સ, વઘાર થઈ ગયો છે, અત્યારે આવું છે. અને હવે રસાવાળું કરવા માટે આપણે તેમાં પાણી ઉમેરશું. તેલ છૂટું થાય મસાલામાંથી ત્યાં સુધી આપણે તેને આવી રીતના સાંતળી લેશું. તો જો ફ્રેન્ડ્સ, તેલ બરાબર છૂટું. હવે આપણે તેમાં પાણી નાખી દઈશું. એક ગ્લાસ આપણે આ પાણી લીધું છે. જો હવે આપણે તેમાં થોડો ગોળ લીધો છે એ નાખી દઈશું. જો અત્યારે આવી કન્સિસ્ટન્સી છે. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને સીટી નાખી દઈશું. તે 2થી 3 વિસલમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે. અને હવે અહીંયા આપણે બાજુમાં ગેસ ચાલુ કરી લેશું અને અહીંયા આપણે તાવડી મૂકી દઈશું તપવા. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો લોટ પણ બાંધીને રેડી થઈ ગયો છે. જો ગોયણા કરી લીધા છે અને કોરલો ધોવા માટે લઈ લીધો છે. તો જો ફ્રેન્ડ્સ, આપણે પહેલી રોટલી ગાય માતા માટે વણી લીધી છે. તો તાવડી તપી ગઈ છે, તો આપણે તેમાં નાખી દઈશું શેકવા. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા એક વિસલ થઈ ગઈ છે.
જો ફ્રેન્ડ્સ, અહીંયા બે સીટી થઈ ગઈ છે. બસ ગેસની ફ્લેમ ધીમી કરી નાખી હતી. ધીમા તાપ ઉપર આપણું શાક ચડે છે. અને અહીંયા આપણી રોટલી પણ બનીને રેડી થઈ ગઈ છે. બસ એક રોટલી જ આ વણું છું એ બાકી છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી વણી લીધી છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી બની ગઈ છે અને ગેસની ફ્લેમ પણ બંધ કરી નાખી છે. તાવડી ગરમ છે, તેથી રોટલી તાવડીમાં શેકાઈ જશે. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી બની ગઈ છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. મસ્ત મજાનું એક રસાવાળું શાક. અને અહીંયા આપણી રોટલી પણ બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.